પોરબંદરના રાણાવાવ અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનની હદમાં વિદેશી દારૂના ગુના નોંધાયા હતા. તેવા 4 મહિનાથી વોન્ટેડ બે શખ્સોને પીપળિયા ગામના પાટિયા પાસેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા છે. porbandar એલસીબીના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર RK કાંબરિયાના માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ હકીકત આધારે રાણાવાવ પીપળિયા ગામના પાટિયા પાસેથી રાણાવાવ પોલીસ સ્ટેશન તથા ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના દારૂના ગુન્હાઓમાં નાસતા ફરતા આરોપી દિગ્વિજયગઢ ગામે શંકરના મંદિર પાસે રહેતો મેસુર ચનાભાઈ ખેલિયા તથા અમરદડ ગામની સીમવાડાના ટોલનાકા પાસે વાડી વિસ્તારમાં રહેતો દાસા સમાભાઈ ઉલવાને પકડી પાડી રાણાવાવ પોલીસ સ્ટેશને આગળની કાર્યવાહી કરવા માટે સોંપી આપવામાં આવી છે. તેમજ આરોપી મેસુર ચનાભાઈ ખેલિયા બાબતે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ કરવામાં આવી છે. મેસુર ચનાભાઈ ખેલિયા સામે રાણાવાવ પોલીસ સ્ટેશનમાં બે ગુના અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનનો એક ગુનો નોંધાયો હતો. તો દાસારામાભાઈ ઉલવા સામે રાણાવાવ પોલીસ સ્ટેશનમાં બે ગુના નોંધાયા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.